હું મારી વાત કરું તો હું એક ખટારાનો ડ્રાઈવર છું. આમાં ન ખબર હોય તેને ખબર કહી દઉં. હવે ખટારાનો ડ્રાઈવર તો ઓગણી મેં કોમ ન કહેવાય. ઈ હોય આય તમે હેઠે બેઠા છો ને અમને આ ઉપર હોય કોઈ દી. જો આ સંત શું ન કરે એની વાત. ખટારાનો ડ્રાઈવરને બાપુ કોઈ પાણી ન પાય, એક લખી લેજો. અને હિન્દુસ્તાન આખું રખડી આવ્યો છું, ક્યાંય આપણું એકેય રાજ્ય જોયા વગરનું બાકી નથી. પણ મેં મારો દેહ નથી અબડાયો. કોઈ એમ કે આ દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી તેથી પાંચ લાખની શરત મારીને આવજો, આપણી પાસે પુરવાર કરી દઈશું. જીવનનો સિદ્ધાંત જોઈ, મારું કુળ કયું, મારું ખાનદાન કયું, મારા મા બાપ કોણ, આનો પાવર ન હોય મરી જવાય. આ વજન છે ને એનો જ છે. ધરતીને વજન, આ ધરતી જે હલે છે ને એ વજન એનો જ લાગે છે. બાકી તો અત્યારે બુદ્ધિશાળીનો જ્યાંય પાર જ નથી, કોઈ બોલવા જ નથી દેતું. આખી દુનિયામાં જ્યાં જાઓ ત્યાં બધા બાયું ચડાવે છે. હું દરબાર ને હું પટાલ ને હું કોળી ને હું ભરવાડ ને બધા હોહોની નાચ ચાલીને બેઠા છે. ને કે હું તો એક જ વાત કરું કે અઢારે વણમાંથી એક એકને બોલાવો ને હોળીમાં બેહારો ને હોળી દરિયામાં વહેતી કરો ને ખીલી જાય એટલું ફાંકું પાડો. પાણી કાઢવાની મહેનત બધા હરખી જ કરે, શું કામ બુડે છે. હવે બુડે પછી એક થવું તે પહેલા થાવ ને પછી દરબાર હોય તો એમ ન કાઢો નક મરશું, દરબારે લાગી જાય. એકતાની જરૂર છે મારા રામ. સંતો આપણો એક કચ્છ કાઠિયાવાડ સૌરાષ્ટ્રની ધરતી તમે જોવો, એક દસ કિલોમીટર હાલો આ લ્યો, આપણે હુંવાડ્યું જ નથી. હમણાં બાપુએ વાત કરી, કળિયુગની વાત કરી, એ તો જીવતા નથી આવડતું એને કળિયુગ છે. બાકી બાપુ સતયુગ કરતા બાપુ સોગનો બાપુ મને તેમ થાય કે આ યુગ છે. હે સતયુગમાં હરિશ્ચંદ્ર રાજાને કે બૈરું વેસવું પડ્યું, આપણો હજી ક્યાં વારો આવ્યો? એટલે હું ખોટું કળિયુગમાં. હે અહીંયા કોઈ ખિસ્સામાં હાથ નાખવાનો, ચા મળે, રોટલા મળે, ખાટલા મળે, ગોદડા મળે, પંખા મળે, શું ઘટે છે અહીંયા? લો ધંધો ન કરો તોય આવડા ખવડાવે. જીવતા નથી આવડતું ને એને કળિયુગ છે. બાકી બાપુ કોઈ થીગડાવાળું લુગડું પહેર્યું હોય તો મને દેખાડો તો. હે કોઈ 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 કહે કે અમારા ઘરમાં હાંજનું છે ને સવારનું નથી એવું ઘર હોય તો દેખાડો તો. અરે જીવવા જેવું આવ્યું છે. મને તો એમ થાય કે હા હમણાં મરી જઈશું, ખબર નહીં પડે, આવો સમય જ નહીં મળે. કેવો સમય, વાહન મકાન રૂપિયા લોઢા હવામાં ઉડે વગર દોડે વાતું થાય હિલોળા કરે એવું મળ્યું છે. આમાં જીવતા ન આવડે તો આંટો થયો એવું નથી લાગતું. તમે ઇતિહાસ તો આપણા જોવો, પણ તમને અને મને મહાપુરુષોએ જે ગ્રંથો બનાવ્યા, શાસ્ત્રો બનાવ્યા, વેદ બનાવ્યા, પુરાણ બનાવ્યા, એની તમને અને મને શાન માટે કે એક માર્ગ બતાવવા માટે સદગુરુ સદગુરુની જરૂર શું કામ પડે? તમને રૂપિયા રળતા નથી આવડતું, ખાતા નથી આવડતું, જીવતા નથી આવડતું, કપડાં પહેરતા નથી આવડતું, શું કરવું જરૂર શું છે? સદગુરુ સિવાય બાબુ તમારી.